વડોદરાના સાવલી પંથકના ગોઠડા ગામની સીમ વિસ્તારના ખેતરમાં ટીટોડીના ચાર ઈંડા ઊંધા જોવા મળ્યા. ત્યારે ચારે દિશામાં ટીટોડી દ્વારા મુકાયેલ ઈંડા પરથી ચોમાસામાં ચારેય મહિનામાં સારા વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગામી ચોમાસામાં વરસાદની શરૂઆત થાય તે પહેલા ચોમાસાના વરસાદને લઈને કુદરતી સંકેતોનું હવામાન શાસ્ત્રીઓ, કૃષિ વૈજ્ઞાનિકો પણ વરસાદના વર્તારાની પ્રાચીન પદ્ધતિઓનું અવલોકન કરતા હોય છે, જેમાં હોળીના અગ્નિની ઝાડની દિશા, થોરના ફૂલ, પશુ પક્ષીઓની વર્તણૂક વગેરે સામેલ છે. આપણા પૂર્વજો પોતાની કૌઠા સૂઝના આધારે વરસાદની આગાહીઓ કરતા હતા, જેમાં કેટલીક પદ્ધતિઓ અને પ્રથાઓ હાલ પણ જીવંત જોવા મળતી હોય છે. જે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલી પંથકના ગોઠડા ગામની સીમ વિસ્તારના ખેતરમાં ટીટોડીએ મૂકેલા ઊંધા અને ચાર દિશામાં મૂકેલા ચાર ઈંડાનું સેવન અને જતન કરતી ટીટોડીનું નયનરમ્ય દ્રશ્ય કેમેરામાં કંડારાઈ ગયું હતું. એક અનુમાન પ્રમાણે ચાર દિશામાં ઊંધા અને ચાર ઈંડા જોવા મળતા આગામી ચોમાસામાં ચારેય મહિને સારો વરસાદ રહેશે તે કુદરતી ઇશારો મનાઈ રહ્યો છે.